નમસ્કાર મિત્રો, હેલ્થ ટીપ્સ ગુજરાતી ચેનલમાં ફરી એકવાર તમારું સ્વાગત કરું છું. બધાને ભગવાન સ્વસ્થ રાખે એવી પ્રાર્થના સાથે મિત્રો, ડાયાબિટીસ ડાયાબિટીસની સમસ્યાથી બચવા માટેનો એક દેશી ફોર્મ્યુલા છે કે જે આજીવન મિત્રો ડાયાબિટીસ જ ન થઈ શકે. થોડી થોડી સાવધાની સાથે અમુક એવી વસ્તુનું પાલન કરવામાં આવે, બેથી ત્રણ જ એવા નિયમો છે કે જો એને જીવનભર પાલન કરવામાં આવે તો ડાયાબિટીસ છે આખી જિંદગી થઈ શકતો નથી. કોઈ એવું ગામ બાકી નહીં હોય કે જ્યાં ડાયાબિટીસની સમસ્યા ન હોય. ડાયાબિટીસ છે એ હૃદય સાથે જોડાયેલ સીધી સમસ્યા છે, સીધી બીમારી છે. એટલે આ ડાયાબિટીસ છે, ડાયાબિટીસથી બચવા માટે શું કરવું? ડાયાબિટીસ એકવાર થઈ જાય પછી એને કંટ્રોલમાં રાખી શકાય છે, પણ એને જડમૂળથી નાબૂદ કરવું ઘણું બધું મુશ્કેલ છે. ડાયાબિટીસને સંપૂર્ણ રીતે કાબૂમાં પણ કરી શકાય છે, પણ ડાયાબિટીસ જ ન થાય તો તો મિત્રો જે ફોર્મ્યુલા છે એની વાત કરું. ડાયાબિટીસ કોઈ દિવસ થતું નથી એવું આયુર્વેદિક પુસ્તકની અંદર છે અને એની અંદર જે સજેશન કર્યું છે એ તમારી સમક્ષ રજૂ કરું છું. સૌથી પહેલાં ડાયાબિટીસથી બચવા માટેનું પહેલું પગથિયું હોય તો એ છે પાચન શક્તિ. પાચન શક્તિ છે એ ખરાબ ન થવી જોઈએ. એટલે કે સવારે તમે પેટ સાફ કરવા માટે મળત્યાગ માટે જાઓ અને પાંચ મિનિટમાં મળત્યાગ થઈ જાય છે, પેટ આખું પેટ સાફ થઈ જાય છે, કબજિયાત સહેજ પણ રહેતી નથી, સહેજ પણ એવું ન રહે કે પેટની અંદર કચરો કંઈ રહી ગયો છે અને એકદમ રિલેક્સ હળવું ફૂલ મહેસૂસ થાય એટલે તમારું પેટ બરાબર સાફ થઈ ગયું છે. દિવસ દરમિયાન પછી બીજી વાર મળત્યાગ માટે જવાની જરાય ઈચ્છા ન થાય, પેટ સંપૂર્ણ રીતે સાફ થાય, કબજિયાત સહેજ પણ ન રહે. આ પહેલો નિયમ છે. ત્યાર પછી બીજી જે ફોર્મ્યુલા છે એ છે દરરોજ સવારે ઉઠી અને સૂર્યોદયની પહેલાં, સૂર્ય ઉગે એ પહેલાંનો એક કલાક અથવા અડધા કલાકનો સમય છે, આ સમયગાળામાં વોકિંગ કરવું. અને જો ડાયાબિટીસની સહેજ સહેજ પણ અસર હોય અથવા બ્લડ શુગર થોડું પણ વધારે આવતું હોય તો મિત્રો ખુલ્લા પગે સવારે ચાલવું, વહેલી સવારે. અને એમાં પણ જો ઘાસ હોય, લીલું ઘાસ, તો સોનામાં સુગંધ ભળે એવું કામ થાય છે. પણ ઘાસ ના હોય તો પણ એમના અડધો કલાક સુધી, વીસ મિનિટથી ત્રીસ મિનિટ તો ઓછામાં ઓછું સૂર્યોદયની પહેલાં સવારે ચાલવાનું છે. આનાથી જે અમુક શરીરની અંદર અમુક જે હોર્મોન્સ હોય છે, અમુક જે અંતસ્રાવો હોય છે, એની માટે આ ખૂબ જ મદદરૂપ સાબિત થાય છે. બીજું, જ્યારે ચાલીને આવો, વોકિંગ કરીને આવો ને ત્યારે એક કપ ટમેટાનો રસ, લાલ ટમેટા હોય છે, દેશી ટમેટા, લાલ ટમેટા દવાથી પકવેલા નહીં, પણ જે લાલ દેશી ટમેટા હોય છે નેચરલી પાકેલા, આ ટમેટાનો એક કપ જેટલો રસ છે ને એ દરરોજ સવારે ઉઠી અને વોકિંગ કરીને આવો પછી એક કપ ટમેટાનો રસ પીવાનો છે. લાલ પાક્કા ટમેટા, નેચરલી ટમેટા, એનો એક કપ રસ. રસ છે એ મિક્સરમાં પણ કાઢવાનો નથી, ખાસ યાદ રાખજો. ટમેટાનો રસ છે એને કાં તો દબાવી અને કાં તો જે હેન્ડલવાળું જ્યુસર આવે છે એનાથી ટમેટાનો રસ દબાવી અને ટમેટાનો રસ કાઢી અને જે રસ નીકળે એ રસ એક કપ જેટલો, ચાનો એક કપ હોય છે એટલો સવાર સવારમાં પી જવાનો છે. ત્યાર પછી હેલ્થી અને નેચરલી ભોજન વ્યવસ્થા અપનાવવાની છે, એટલે કે ઘરની વસ્તુ જ ખાવાની છે. મેંદો બિલકુલ ખાવાનો બંધ કરી દેવાનો છે. ઘઉંની રોટલી પણ બને ત્યાં સુધી ઓછી ખાવી. સાંજનું વાળું છે વહેલા જમી લેવાનું. દિવસમાં જેટલી વાર ભોજન લેતા હોય, ત્રણ વાર લેતા હોય કે બે વાર, ભોજન પછી તરત એક કલાક સુધી પાણી પીવાનું નથી. આવી સામાન્ય જે છે એ વસ્તુનું સામાન્ય નિયમો છે એનું પાલન કરવાથી ડાયાબિટીસથી બચી શકાય છે. ટમેટાનો જે રસ છે એની અંદર ભરપૂર માત્રામાં પોષક તત્વો તો છે જ, વિટામિન સીથી માંડી અને એવા અઢળક પોષક તત્વો ટમેટાના રસમાં છે કે જે કેન્સરના કોષોને પણ ખતમ કરી શકે છે. એટલે ટમેટાનો રસ પીવાથી શરીરના જે અંતઃસ્રાવો છે એની એક્ટિવિટીઝ છે એ નિયમિત રહેશે. અંતઃસ્રાવો જે છે અમુક પ્રકારના હોર્મોન્સ, ખાસ કરીને ડાયાબિટીસ સાથે જોડાયેલ હોર્મોન્સ એટલે કે ઇન્સ્યુલિન, ઇન્સ્યુલિન માટે ટમેટાનો રસ છે ખૂબ જ ઉપકારી છે. ઇન્સ્યુલિનની નિષ્ક્રિયતા છે એને જીવનભર થવા દેતો નથી, એટલે ટમેટાનો એક કપ રસ છે આ રીતે ખૂબ જ ઉપયોગી થશે ડાયાબિટીસથી બચવા માટે. મિત્રો, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક આપજો અને ચેનલમાં નવો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવા નમ્ર વિનંતી. ખૂબ ખૂબ આભાર. જય માતાજી.